જૈનોમાં આખી ફિલસૂફી છે કર્મ નિર્જરાની, એ વ્યક્ત કર્યા પહેલાં નિરીક્ષણ કરી લેવાનું. મારવાડી પરિવારે મારો કાર્યક્રમ રાખેલો. મોટા ભાગે હું સફેદ કપડાં જ પહેરું છું, પણ શિયાળો હોય તો કાળા સૂટ એક સીવડાવ્યો છે, મોકે ઘા કરવો એમ. તે દી વળી હું સૂટ પહેરીને ગયો ને મને એમ કે મેં કીધું ઓડિયન્સમાં બેહું, આપણું નામ ડિક્લેર થાય ત્યારે જાઉં અને આ કેમેરામાં ઝડપાઈ જાઉં એમ. હવે હું અહીંયા હજી દાખલ થયો ને તેના વેવાઈએ મારી પાસે પાણી મંગાવ્યું. મને કહે પાણી લઈ આવો. તો હું તો એની સામું જ જોઈ રહ્યો. પછી મને ખબર પડી કે વેઇટર કાળા સૂટ પહેરીને ફરતા.
અને એમાં તમને ઝડપાઈ ગયા, એને એમ કે આ વેઇટર છે એમ.
હા, પણ મને ભગવાન મહાવીરની વાત યાદ આવી કે જીવનમાં કોઈ પણ ઘટના ઘટે એનો પ્રતિભાવ જે મનમાં ઉઠે એ વ્યક્ત કર્યા પહેલાંનું નિરીક્ષણ કરી લેવું.